રક્ષાબંધન એટલે ભાઈ બહેનના પ્રેમનો તહેવાર. બહેન પોતાના ભાઈને રાખડી બાંધી ભાઈની સુખાકારી અને સલામતીની ભગવાનને પ્રાર્થના કરે છે. દર વર્ષે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નિવાસ સ્થાન પર રક્ષાબંધનની ઉજવણી કરાય છે. તે પરંપરા મુજબ આ વર્ષે પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નિવાસ સ્થાન પર રક્ષાબંધનની ઉજવણીનું આયોજન કરાયું છે. ગાંધીનગરમાં સીએમના નિવાસ સ્થાને રક્ષાબંધનની ઉજવણીનું આયોજન કરાયું છે. ભાજપ મહિલા મોરચાની બહેનો મુખ્યમંત્રીને રાખડી બાંધવા પહોંચી હતી. વિવિધ મંડળની બહેનો મુખ્યમંત્રીને રક્ષાસૂત્ર બાંધીને ઓવારણા લીધા હતા. સંવાદદાતા મેહુલ દેસાઈ જોડાયા છે ફોન લાઈન પર. મેહુલ, જણાવશો કે રક્ષાબંધનની ઉજવણી સીએમ હાઉસમાં પણ કરવામાં આવી હતી?
બિલકુલ હિરલ, વાત કરવામાં આવે તો દર વર્ષે મુખ્યમંત્રી નિવાસ સ્થાને રક્ષાબંધન પર્વની ઉજવણી થાય છે. આજે પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આ રક્ષાબંધન પર્વની અંદર સહભાગી થયા છે. ભારતીય જનતા પાર્ટીની જે મહિલા મોરચાની બહેનો છે, મોટી સંખ્યામાં તેમને રાખડી બાંધવા આવી છે અને તેમના આશીર્વાદ જે છે તે મેળવી રહી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જે છે તે અત્યારે ઉપસ્થિત છે. તમામ બહેનો જે છે તે તેમને રાખડી બાંધી રહી છે અને જે દર વર્ષે જે મુખ્યમંત્રી નિવાસ સ્થાને આ રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવતી હોય છે, સાથે મહિલા અને બાળ વિકાસ મંત્રી જે છે ભાનુબેન બાબરિયા પણ ઉપસ્થિત છે અને જે દીપિકાબેન સરડવા જે ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચાના પ્રમુખ છે તેઓ પણ ઉપસ્થિત છે. મોટી સંખ્યામાં બહેનો અહીંયા હાજર છે અને મુખ્યમંત્રી નિવાસ સ્થાને આ ઉજવણી ખાસ કરવામાં આવી રહી છે.
જી
સમગ્ર દેશભરમાં આ જે છે તે ઉજવણી થઈ રહી છે અને આ ઉજવણી મુખ્યમંત્રી નિવાસ સ્થાને પણ થઈ રહી છે અને બહેનો જે છે તે તેમને રાખડી બાંધી રહ્યા છે. જી.
જી બિલકુલ મેહુલ, આભાર.